પધ્ધરમાં થયેલ ઘરફોડ ચોરીની ગેંગના આરોપીને ઝડપી લેવામાં આવ્યા. padhdhar પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરી કરવા આવેલ મધ્યપ્રદેશની ગેંગના સભ્યને હોમગાર્ડ જવાનોની મદદથી પકડી પાડવામાં આવ્યા છે. padhdhar પોલીસ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સાગર પરમાર, પારસ જગદીશ, અબ્દુલ ત્રાયાવાળા કુકમાવાડા ગામે સોનલ કૃપા સોસાયટીમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન દોલુભા જાલુભા રાઠોડના રહેણાંક મકાનમાંથી ચોરી કરી, કમલસિંહ હરિસિંહ સોઢાના રહેણાંકમાંથી પણ ચોરી કર્યા બાદ ભાસ્કર રાજેશભાઈ ત્રિવેદીવાળાની બાઇક નંબર GJ 12 BS 1509 વાળી ચોરી કરી લઈ જતા દરમિયાન હોમગાર્ડના સભ્યોને શંકાસ્પદ માણસો જણાતા, જેથી તેઓને ઊભા રહેવા જણાવતા ચારે લોકો ભાગેલા હતા. જેથી હોમગાર્ડ સભ્યોએ મોટરસાયકલથી તેમનો પીછો કરી એક ઇસમને પકડી પાડ્યો હતો અને તુરંત જ નાઇટ રાઉન્ડમાં પોલીસના માણસોને જાણ કરાતા તેઓ આવી પહોંચ્યા હતા અને મુદ્દામાલ સાથે ઈસમને અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં રાહુલ ઉર્ફે રસીદ મગરસિંહ જાતે બામણિયા, ઉંમર વર્ષ 30ને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ સાથે તેમની ગેંગના સભ્યો જે ફરાર થઈ ચૂક્યા હતા તેઓ થાવરસિંહ ઉર્ફે થાવરિયા નારુ બામણિયા, મુકેશ શંકર બામણિયા, હીરાલાલ વેસ્તા બામણિયા ત્યાંથી ફરાર થઈ ગયા હતા, જેઓની તપાસ માટેના ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવમાં ચાંદીની હાથમાં પહેરવાની કૂંચી કિંમત રૂપિયા 5000, સોનાના, રિપીટ, સોનાનું પાણી ચડાવેલ ચેન જે આશરે 2થી 2.5 તોલાનું હતું, કિંમત રૂપિયા 1000, પિત્તળનું કડું કિંમત રૂપિયા 100, સ્ટીલનું સાદર કંપનીનું 75 એમએમ તથા 8 એલવીઆર લખેલ તાળું કિંમત રૂપિયા 50, રોકડ રૂપિયા અલગ અલગ દરની નોટો જે કિંમત રૂપિયા 3650નો કુલ મુદ્દામાલ 9800નો કબજે કરવામાં આવેલ છે.